હું લખ્યું યાર? અહીંયા કોઈ આજુબાજુમાં હે નહીં. આ કેને પૂછીને વાંચાવું? એ ઓલો છોકરો આવે, એને બોલાવું. અટેણી, અહીંયા આવ.
બોલો બોલો કાકા.
આમાં નંબર લખ્યો જોતો, કાંઈ ઉકલતું નથી.
નવો એકો દોડી ને તીડી.
હારા તીડી, આ પત્તાની રમત ક્યાંથી શીખીને આવ્યો? કઈ સ્કૂલમાં ભણતો હતો?
આ ટેણી તારો.
લાઈટ તો બહુ મોડો થઈ ગયો, શેઠ ખારો થવાનો હે લાગે એવું મને.
અરે નહીં થાય મિત્ર.
કેમ?
અરે આજે તો શેઠ જુગારમાં બેઠા હે.
ન હોય.
અરે હા, મોટું ચાલુ હે, ખબર હે ક્લબ હે.
ઓહો.
હા.
આ કા પાછો આપણો શેઠ જુગાર રમતો એટલે આપને બોલાવે નહીં.
હા.
હારું હાલ તો આ કામ કરું, આમ ક્યાંક કામ કરી આવું કંઈક બાકી હોય હો.
હા, જા જા.
હાલ 100.
બસ 100 કરો નાખી આટલી જલ્દી?
બ હવે કેટલું થઈ ગયું જોતો ખરી તું.
હા તો તું હાલ કર પેલા.
પેલા તું કર.
એ ભગવાન, હાલ અઠ્ઠો.
દુડી.
પણ ન્યા હું મૂક્યું એટલે બે ના ભેગા થઈ જાય એમ અહીંયા જ રાખજે.
હાલ હાલ હાલ.
મૂક પાછો.
હાલે મૈકી.
દોડી.
હમ.
એ ભગવાન, હતો.
હતો.
હાલ મૂક બીજી.
છગ્ગો.
છગ્ગો. આ ભલું કરજો. હાલ છગ્ગો પાકી રોન.
આપણા નસીબમાં જ નથી કાંઈ.
એમ હલો, આપણા પેલા તો મોટી મોટી નોટો ગણી લઉં.
100 રૂપિયા દે, રિક્ષા ભાડું.
ઘરે જા ઘરે.
કેમ જાય ઘરે?
હજી આટલા બધા જો
ગાડીમાં પેટ્રોલ નથી ભાઈ. આ તો હું ઉછીના લઈ આવ્યો, જોતો ખરી.
એ મારે નથી જોવાનું.
100 રૂપિયા.
એ એ મૂકી દે.
100 રૂપિયા, 100 રૂપિયા.
લઈ જાવ, તારા જેવું કોણ થાય? હું હોના 200 કરીશ.
કઈ વાંધો નહીં.
પૈસા ને પૈસા આયા.
પૈસા ને પૈસા. આ તું જીતા હે, કલ મેં જીતુંગા.
પણ ભૈયા જેવી કા ભાષા ચાલુ કરી?
બ મેં તો હિન્દી બોલી લો કીધું.
આ ઉભો રે, હું બાટવા માંડ્યો.
હું થયો?
હજી ગેમ બેમ ચાલુ નથી કરવાની, વાર એ 2 મિનિટ તો હા ખા, ગણવા તો દે મને.
તો ગાંડા પાણી મગાવ હાલ હવે.
પાણી મંગાવું એમ? ઉભો રે. ઓય કામચોર, ઓય પાણી બોટલ લેતો આવ.
હા શેઠ, આ લઈ આવું શેઠ.
હા
આવ્યો હો, 2 મિનિટ.
2 મિનિટ કા હું કામ હે?
અબા શેઠ, પાણીની બોટલ પૂરી થઈ ગઈ, લેવા તો જવી પડે ને દુકાને.
હા વાંધો નહીં, જલ્દી કરજે.
આવું હો.
હા
કોણ છે આ નમૂનો વળી?
ઈ છે.
આખા ગેરેજમાં કામ હું જ જાજુ કરું ને મને જ શેઠ કામ ચોર કહે. કોણ જાણે શેઠ કેવા કઈ ખબર જ નથી પડતી.
એટલે ઓલો પાણી લઈને ક્યારે આવવાનો છે?
આ લ્યો શેઠ પાણી.
આવ્યો આવ્યો.
હા આવ્યો તો ખરી.
ઓ બરબર કરતો આવતો હતો.
કાંઈ નહીં શેઠ હવે.
હાલે હવે
હવે નથી પીવું, હવે હું તરસ મટી ગઈ.
જોયું કે આટલું મોડું કરે?
પણ શેઠ હું આ ચશ્મા લેવા ગયો તો તડકો બહુ હતો ને એટલે.
આ તો વેલું લઈ આવાય ને.
પણ શેઠ દુકાન વાળો બંધ હતો તો હું શું કરું એમાં?
હા તો એ અમારો પ્રશ્ન.
પણ દુકાન બંધ હતી સાહેબ, તડકાની આંખું ઓલું મોટું
હવે મારે શું કરવાનું? મારે પાણી પીતા વિના હવે
પાણી પીવું તું
હું
તરસ મટી ગઈ.
બિચારાને,
આયા
હું જે હોય
ભાઈબંધ હે મારો.
તમે પતે રમતા લાગો કા?
ના
તને આવડે છે?
તો જો હા, એ માને ઓલા કીધું કે શેઠ કે તો પોતે રમે કે જીતી જાય
કઈ દીધું એને કેજે, બધા નો કીધે રાખે, નકર આમ બી જાહે અહીંયા.
એવું.
હા
શેઠ હાયરા જીતા.
હા, તારો શેઠ ની તેવડ હે મારી આમે જીતવાની,
જી તો ને જોતો ખરી. બસ એટલે ભાઈલા બધા સામે ન કહેવાનું હોય.
શેઠ આને કહી દ્યો, આને કહી દ્યો શેઠ, હું રમવા બેઠો ને તો હારી જાય હો.
તોય કાંઈ ન થાય.
એવું હે શેઠ?
જુગારી નંબર 1 હું.
રમી નાખો એક બાજી.
રમી નાખ, રમી નાખ, મારા તરફથી હાલે.
તારું કામ નહીં, રેવા દેજે, પૈસા બધા હારી જાય.
હાલ તો રમી જા.
આવતો રાલા મારી સામે બેઠકમાં, તું ગમે એ હોય
તું મને ઓળખતો નથી હો શેઠ, આને દેખાડી દઉં હું કોણ હોય.
આવતો આવતો મારી જગ્યાએ આવતો.
શેઠ તમે બે હોય બાજુ બે, તમને થોડોક સપોર્ટ હોય ને મને તો મજા આવે શેઠ.
તું મારી સામે આવ. હા બસ, આમ સીધો બેજે.
હાલો તે નાખો બાજી.
હાલે પેલું પત્તું તારું, બીજું મારું, બે બે આવે, ઉભો રહેજે.
હા જોવર નો હોય શેઠ, આ ગઈચા કરે શેઠ.
એ ચેતરિયા, એટલે મને ખબર પડી હવે.
હા શેઠ, આમ જ તમને હરાવી દેતો હોય છે શેઠ.
ના જો હવે કાયદેસર
નાખતો ખરી ક્યારનો બાઈટા બાઈટ્યો.
આ વખતે કઈક નવી ગેમ રમી.
શેઠ જોઈજો, આ બાજી આપને આવશે.
સાંભળે પેલા, આ વખતે તને એટલી બધી તેવડે.
બોલે ઈ જ હોય.
હાલ હવે પત્તા ઊંધાથી કરી ચાલુ.
નાખો ઊંધા પત્તા. હાલો.
હાલા પેલું મારું, મેં જોયું નથી હો.
હા પણ મેં કે કીધું જોયું.
હાલા બીજો તારો, ત્રીજો મારો. કેટલામો થાય?
ચોથો
ચોથો,
ચોથો તારો,
ચોથો ચોથો
પાંચમો મારો,
છઠ્ઠો
છઠ્ઠો.
દેખાતું નથી.
પણ તેમાં આમાં શું કરતો તો?
ઈ અમારી.
એ અમારી સ્ટીક હોય તને ન ખબર પત્તો આવે.
હા
પત્તો આવે ને.
આમ તો શેઠ બહુ કાળું દેખાય.
કરો ચાલુ.
હાલ હું આયલો હો બધે બંધ.
બંધે બંધ માં જો આમ કાયદેસર બે નોટું આયલો.
હું બે નોટું આયલો હો, કડકો કડક.
1 2 3, કયો કેવાય, મને એક આંકડો જ નથી આવડતો.
4
4
4 5, એટલે 5 નોટું.
1 2 3 4 5 હું આયલો.
હું કેટલી આયલો તો?
4
4 આયલો તો તું 5 આયલો તો 5 હું આયલો.
5 5 5
1 2 3 5 4.
4 ક્યાં ગયા? 4 એ ચડી નથી ગયું ને તને?
પણ તને ખબર હે ને મને નથી ફાવતા આંકડા.
તો હું રમવા બેઠો.
તો આનો હું આવે?
ઉભર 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 ફરીથી. 1 2 3
4
4
4 5
5 6
6
6.
બા રાખી દે, મારી પાસે જાજા પૈસા નથી.
બસ બસ બસ.
એવું હોય તો આખા રાખ દે બધાય.
ના બધાય નો રખાય.
6 નાખ્યા ને 1 2 6 7 એટલે મને ભૂલાઈ ગયું.
હા
હા આની મને ભૂલાઈ જાય શેઠ.
મેં મેં કઈ નથી કર્યું હો.
તું પાણી પીને આવ્યો હો નકર ભરેલો હોય સીધો આપડે.
ના શેઠ ના, હું પાણી પીને આવ્યો.
મારું મોઢું બગાડી નાખ્યું આ.
1 2
ધોવું હે, ધોવું હે, માર દઉં પાણી.
ના ના
3 4 5 6.
ઈ કેમ આમ એનાથી શું થાય?
6 થી હું જોઈ લઉં હો. ખાલી એને બે જ પત્તા જોવાના થાય, બે જ પત્તામાં જોવા લાગી જાય.
હા પપ્પા, ઓલા ગંજી હારે નો રમે પત્તો,
જુગાર રમું જુગાર કે
ગંજી તો
ગંજી નો પત્તો.
આ માસા આ જુગાર રમે હે.
પપ્પા ફોન કરો. એટલે એને જુગાર એટલે નથી ખબર પડતી, ગંજી નો પત્તો એટલે એને એમ કે ઓલું હું ક્રિકેટ ની જેમ ઓલું ન રમે.
ઓલું ગંજી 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 અને પત્તો
હા એમ
ઠેક
તું એલા હું જુગાર જો પાછો આવ્યો.
બોલતો નહીં કાંઈ.
હા પપ્પા, ઓલો ગંજી ગંજી હું
ઓલો ગંજી ગંજી બતો.
હા પત્તો ગંજી નો.
ગંજી પત્તો.
હા ફોન મેકો ગંજી પત્તો ભાઈ.
હા ગંજી બતો. હા મેં કો ગેમ ચાલુ મોટા મોટી.
જો ખાલી આ બે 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 આંકડા ઉપર જ આપણે રમવાનું થાય છે.
આપા ત્રીજો જોઈ લે ભાઈ, ત્રીજો જોઈ લે ભાઈ.
ના શેઠ, અરે ના ના શેઠ, ત્રીજો આંકડો જ ન જોવાનો, ત્રીજો આંકડો આપણો જ હોય.
ચાલો હવે હોય હો હાલો.
હાલો 1 2 3 4 5 6 7 8 9 ને 10. હાલો 10 હાલો 500 વાળી જ નાખો.
10 બરોબર.
એ તો મારા હે અલગ થી તમને દઉં,
કા બે નાખ દે એટલે 10 થઈ જાય.
પપ્પાને દેવાના હોય.
છે પપ્પાને પૂછીને આવ્યો અહીં,
1 2 3 4
કે આજ તો બેંક બંધ હતી તો બેંકે જ ઉપાડી આવો પૈસા.
પૂછી ના લીધા લાગે.
5 6
હું ગીરવી રહી તું
પાણી બોટલ રાખી.
7.
બ
હા, મને આવડી ગયું છે.
થોડુંક જોરથી બોલ ને, મને નથી સંભળાતું અહીંયા.
10, 10 થઈ, 11, 11, મત દે, 11.
11 શેઠ, 11 દુ કેટલા થાય?
47.
47 થાય?
ના ના, 87 થાય.
87 નો થાય, ખમો બરે. 1 1 1 1, 1 ને 1 2, 1 ને 1 2, 22 થાય.
બે. હા, 22 થાય બુધાલાલ.
22 થાય હવે.
22.
1 2 3 4 5 6 7 8 9 10. જો ઓય જો, આ 10, આ 11, આ 12, આ 13, આ 14, 15, 16, 17, 18, 19, 20,
તને ડોકમાં કઈ પ્રોબ્લેમ હે?
મારા મમ્મી નો ફોન આવ્યો.
21. ઉભો રે, ઉભો રે. આ 22.
ઉભો રે, ઉભો રે.
હવે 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 તું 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 વાત કરી લે.
હા મમ્મી, ક્રિકેટ રમવા આવ્યો, ક્રિકેટ. હા, ઓલું બેટ ને દડો ન હોય, આમ ઉલાડી ઉલાડીને મારે બધાને.
ગંદી પત્તો, આ ગંદી પત્તો.
હાલે બોલ ફેંક, આ બોલ ફેંક, બોલ ફેંક.
હા તો હું ફોન કરું હમણાં મમ્મી.
બોલ ફેંકવાનું કહેવાનું. આ બોલ ફેંક, બોલ ફેંક.
આ કેશ કેશ મેકી દીધું. બસ 22 આયલો, 22.
હાલે હું હાલું, હાલ.
ક્યાં હાલું?
અરે આમાં પત્તામાં હાલું.
હા, એમ હાલ.
પૈસા નાખો શેઠ, જોજો.
હું ત્રણ જ નોટ આયલો.
કા ત્રણ જ?
ત્રણ નો હાલે, 22 આયલા, 22 22 નાખવી પડે નોટ, 22 નોટ નાખો.
23 રાખવી પડે ભાઈ.
22 મને ગણતા નથી આવડતી, વાંધો એ છે.
એટલે હું ગણી દઉં.
ના તો પૈસા બૂથ માર લે તો બધી ન મુકાય.
એ બધી 22 જઈશે.
લે આ કેટલા છે? ત્રણ મેં મૂકી ને પછી આગળ બોલજે.
ત્રણ નાખ, ત્રણ, ચાર, પાંચ, આ 6,
4, 5, 6, 7, 8,
9.
9, 10, 11, 12,
આ હરખી કરું હો, હું લેતો નથી હો.
હા વાંધો નહીં.
13,
ના મેકું હો. 14, 15, 16, 17, 18, 19, 20, 21 ને 22 થઈ ગયા.
14, 18, 19, 20, 21, 22 થઈ ગઈ. હાલો રેડી.
હાલો હાલો, મારી હાલ આવી હો શેઠ.
200 વૈધા.
આપડે પતા તો જોઈએ.
હાલે આપડે આ લગાડી દેજે.
લગાડી દઉં શેઠ. લે શેઠ, તમારા પાસે હતા?
હા, લગાડી દેજે. તો એલા પડ્યા ખીચામાં લઈ ગયા.
હા, એ તો વાંથી લઈ હોય ને.
હા હા, ઈ.
હા, એ મને ખબર તમે ક્યાંથી લઈ.
કાકા તમારી પાસે આટલા બધા પૈસા હે
અરે ધોમ રૂપિયો.
હા, અમે અરે હું મારી ઘરેથી લેવો તો મેં બંગલો હે મોટો મારે.
તો અન્ય આવા લુખાન્યા કામ કરસ.
તો લુખો કોને કેસે?
અરે કા એ લુકો કેમાં હો, માર્કેટમાં મારું નામ હે મારી.
હાલ
હું કે
કાંઈ નહીં, જવા દે.
એ શેઠ ઉભા રહ્યો. માર્કેટમાં મારું નામ હે, મારી યુટ્યુબ ચેનલ જોઈ આવજે, મારો ગાંડા દાદા નો પાઠ એક હો, જોઈ લેજે, નામ હે આપણું ગાંડા દાદા.
ફાઇનલ ફાઇનલ
માર લેવાને, માર લઉં.
ના ના શેઠ, રેવા દ્યો.
આ તો તું કેસ એટલે નથી મારું, રેવા દે ને.
આપણે નીચે લિંક દીધેલી જ છે, જોઈ લેવાનો વિડીયો ગાંડા દાદા નો.
કરો ચાલુ.
જોઈ લઈજે.
એક, બે, ત્રણ, ના
જોજો પોલીસ બોલીસ ન આવતા ને.
ના ના ના, એ સેટલમેન્ટ કરેલું છે, રેવા દે.
ના, 4, 5, 6, 7, 10, 20. આ 22 હું આયલો.
હાલો 100,
આપડી તો
200 ની 100,
બોલો મને શેઠ તમે.
100.
બસ દેવલા સો દઈ દેવો હે.
અરે આ તો તારા શેઠ પાસે પૈસા પતી જાય એટલે
તારી પાસે પતી ગયા જોને તું.
મારી પાસે બીજી જગ્યાથી નીકળી જાય.
ઈ તો એમ જ થાય.
હાલ 100 કર હાલ.
સો તમે કર્યો, પેલું પન્નું તમે નાખો.
હાલ હું નાખું, હાલ પેલું પન્નું નાખું.
હા નાખો પેલું પન્નું.
હલો જય ભગવાન. આઈ એમ રાજા.
એકો.
એકો
ભલે ભલે. બીજું પડે રાની.
બીજું પડે દોડી.
દુડી
ભલે ભલે. બીજું પડશે ગલ્લો. નવો નીકળો.
નવો એ લે તીડી.
તીડી. આ લઈ લ્યો શેઠ, હાલો પૈસા આપડે જીતી ગયા.
હાલો હાલો લઈ લે, હાલો લઈ લે લઈ લે, હાલ હટો હટો.
ઉભા રહ્યો શેઠ, હું પત્તા સાઈડમાં લઈ લો. આમાં એક પત્તો ખોવાઈ જાય ને તો બહુ કિંમતી કહેવાય.
બહુ કેતો તો કા જીતી જાવ. આ કલ્લો તે કલ્લો લે.
હારી ગયો ને શેઠ, લઈ લ્યો પૈસા. હાલો
હાલો હાલો.
કોણ અહીંયા? જ્યાં દેવલા ઓલા હું આપડે શું કેવાય આને?
હું હું જુગાર જુગાર.
કરી દે જુગાર.
હા દેવલા જુગારીને હરાવીને વયો ગયો.
ના દારૂ પીવે ના બીડી, ના દારૂ પીવે ના બીડી, નામ છે એનું વિઠ્ઠલ તીડી.
હું વિઠ્ઠલ તીડી.
હા શેઠ, વિઠ્ઠલ પીડી.
વિઠ્ઠલ તીડી.
હાલો હું જાઉં હો.
હાથ પૈ દેખાતો નહીં અહીંયા, બરોબર?
પીડે પીવી હે.
દેખાતો નહીં હું દેખાય તો બધે, મારી સામું કોઈ નો રમી હગે.
કાનો દેખાય.
અને મારી બાજીમાં તીડી આવે આવે ને આવે.
આપડે રમશી. આ તો મારી પાસે પૈસા પૂરા થઈ ગયા એટલે.
અને ક્લબ માં આવી જવાની છૂટ રમવાની હો ભાઈ.
હા ફાઈનલ ફાઈનલ. પૈસા આવવા દે એકવાર, ખાલી હપ્તો મારો પૂરો થવા દે.
દઉં ઉછી ના.
નથી જોતા તારા મારે ઉછીના. હા અને હા હું નામ દીધું?
હાલો ભાઈ ભાગી. વિઠ્ઠલ તીડી.
વિઠ્ઠલ તીડી.
વિઠ્ઠલ તીડી.
તો કેમ છો મિત્રો? તો અમારો વિડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you so much.